ચાલાક લૂંટારુઓથી સાવધાન, વૃદ્ધોને કરી રહ્યા છે ટાર્ગેટ. લસ્સી, ગુલાબનું શરબત બીજાના હાથે પીતા હવે સાચવજો. ઊંઘની ગોળીઓનું આપતા હતા ઓવરડોઝ. લસ્સી પીવડાવી વૃદ્ધોને કરે છે ટાર્ગેટ. મળો મહુવાના બંટી બબલીને. રાજકોટ શહેરમાં કોઈ પણ કામથી એકલા બહાર જતા સિનિયર સિટીઝન્સ માટે ચેતવણી રૂપ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સ્ક્રીન પર દેખાતા આ ચતુર વ્યક્તિઓનું નામ છે અભાભાઈ કમાભાઈ વાઘેલા અને આ છે તેની પત્ની નાથીબેન વાઘેલા. આ દંપતીના કારસ્તાનની ચર્ચા અત્યારે સમગ્ર રાજકોટમાં થઈ રહી છે. રાજકોટમાં છેલ્લા કેટલાય સમયથી શહેરના અલગ અલગ વિસ્તારમાં એકલા જતા વૃદ્ધ લોકોને મદદ કરવાના બહાને આ દંપતી ટાર્ગેટ કરતા. પ્રૌઢ દંપતી ઘેનની પ્રવાહી પીવડાવીને બેભાન કરી રોકડ તેમજ દાગીનાની લૂંટ ચલાવતા. ક્યારેક વૃદ્ધોને દવાખાનાનું બહાનું બતાવી જોડે લઈ જતા, તો ક્યારેક સોડા પીવડાવતા, તો ક્યારેક લસ્સી પીવડાવતા. વાતોમાં ભેરવી આ તમામ પ્રવાહી તેઓ વૃદ્ધોને પીવડાવતા હતા અને ત્યારબાદ જ્યારે વૃદ્ધો બેભાન થઈ જાય ત્યારે તેમના પાસે જે પણ દાગીના અને રૂપિયા હોય તેની લૂંટ ચલાવતા. આ ફરિયાદ જ્યારે રાજકોટ પોલીસ પાસે પહોંચે છે ત્યારે તાલુકા પોલીસે તપાસ હાથ ધરી અને સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સોર્સિસના આધારે આ ગંભીર ગુનામાં સંડોવાયેલા પ્રૌઢ દંપતીને ઝડપી પાડ્યા અને કાર્યવાહી શરૂ કરી.
એક લૂંટ કરનાર ટોળકીને પકડી પાડવામાં આવી છે. એની એમઓ એવી હતી કે જે સિનિયર સિટીઝન્સ એકલા બજારમાં જતા હોય છે એને હેલ્પ કરવાના બહાને, એમને રોડ ક્રોસ કરવાના બહાને, મંદિર લઈ જવાના બહાને અથવા એમને ખાવા પીવા માટે કંઈ કોઈ વસ્તુ આપતા હતા, ઠંડુ પીણું અથવા કોઈ પણ વસ્તુ જેમાં એક બેભાન કરવાવાળી દવા મળીને એમને આપી દેતા હતા. અને જ્યારે એ બેભાન થઈ જાય ત્યારે એમના પાસેથી જે કિંમતી દાગીના અને કિંમતી વસ્તુઓ જે હતી એમની લૂંટ કરવામાં આવતી હતી. તો આ ટોળકીમાં એક મેલ અને એક ફિમેલ, બંને પતિ પત્ની છે, આ સામેલ છે. એમની ઉંમર લગભગ, આરોપીઓની ઉંમર બાવન અને બિયાલીસ વર્ષની આજુબાજુ છે. તો આ આરોપીઓએ કુલ રાજકોટ સિટીમાં ચાર ગુના આચર્યા હતા, જેમાં એક રાજકોટ તાલુકામાં, એક ગાંધીગ્રામમાં અને બે એ ડિવિઝનમાં દાખલ છે. અને આ તમામ ગુનાઓનો મુદ્દામાલ રાજકોટ તાલુકાની ટીમ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે અને બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપી દંપતી મૂળ મહુવાના વતની હોવાનું અને રાજકોટની ઝૂંપડપટ્ટીમાં રહેતા હોવાનું સામે આવ્યું. રાજકોટમાં ઘેનની પ્રવાહી પીવડાવી ચાર જેટલી લૂંટ તેઓએ ચલાવી છે અને તેની કબૂલાત પણ પોલીસ સમક્ષ તેમણે કરી છે. કુલ બે લાખ બાવીસ હજારનો મુદ્દામાલ છે એ કબજે કરવામાં આવ્યો છે.
પ્રથમ દ્રષ્ટિયા જે કેફી પદાર્થ યુઝ કરતા હતા એમાં સુવડાવવાની દવા પ્રથમ દ્રષ્ટિયા જાણવા મળ્યો છે અને દવાનો સેમ્પલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે અને એને એફએસએલમાં મોકલવામાં આવશે. અને બંને આરોપી જે છે એમનો મેલનું નામ એભાભાઈ કમાભાઈ વાઘેલા છે અને એની પત્ની નાતીબેન કમાભાઈ વાઘેલા છે. આ બંને દ્વારા આ ગુના તમામ ગુના આચરવામાં આવ્યા હતા અને જે બંને આરોપીઓ છે એને સ્પેસિફિકલી જે સિનિયર સિટીઝન્સ છે અને જે મહિલાઓ છે, વૃદ્ધ મહિલાઓ, એમને ટાર્ગેટ કરવામાં આવ્યા.
સાહેબ, આ કેફી પદાર્થ જે લેવતા એ મેડિકલ સ્ટોરમાંથી લેવતા હતા પ્રાથમિક તપાસમાં કે ક્યાંથી?
હાજી હાજી, મેડિકલ સ્ટોરથી જ લાવતા હતા.
પોલીસ પણ હવે લોકોને ખાસ અપીલ કરી રહી છે અને સતર્ક રહેવાની સલાહ આપી રહી છે.
હું તમામ લોકોને અપીલ કરવા માંગુ છું કે જ્યારે પણ તમારે ઘરના સિનિયર સિટીઝન્સ એકલા બહાર જાય છે ત્યારે એમને આ બાબતની સમજણ આપવી કે આ એમઓથી ગુના થઈ રહ્યા છે અને જ્યારે પણ એમને કોઈ અજાણ્યા પુરુષ મહિલા દ્વારા એમને હેલ્પ કરવાની ટ્રાય કરવામાં આવે અથવા સામેથી વાતચીત કરવાની કોશિશ કરવામાં આવે ત્યારે એમને સતર્ક થઈ જવું જોઈએ અને કંઈ પણ એમના સાથે ખાવા પીવાની વસ્તુ એમના પાસેથી સ્વીકારવી ના જોઈએ અને કોઈ પણ એવો બનાવ બનવાની શક્યતા જણાઈ આવે તો સો નંબર ઉપર પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવે.
કેટલાની લૂંટ ચલાવવામાં આવી છે?
ટોટલ ચારેય ગુનામાં એમના પાસેથી બે લાખ અગિયાર હજાર પાંચસો સોરી બે લાખ બાવીસ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
સર, ગુનાહિત ઇતિહાસમાં કયા લોકો અગાઉ કરેલું?
એમના વિરુદ્ધ ચાર ગુના દાખલ થયેલા છે, એક ગાંધીગ્રામમાં, બે એ ડિવિઝનમાં અને એક રાજકોટ તાલુકામાં.
મહત્વનું છે કે હવે પોલીસ તપાસ વધુ કરી રહી છે અને વધુ ગુનાનો ભેદ છે એ ઉકેલાઈ શકે છે. બીજા કયા કયા વિસ્તારોમાં તેઓ આ જ મોડસ ઓપરેન્ડી સાથે કામ કરતા હતા તેની પૂછપરછ હવે પોલીસ કરી રહી છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.